નમસ્કાર મિત્રો, D farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. હવે ગુજરાતમાં એસઆરઆઈની ચુમ્મોતેર ટકા કામગીરી પૂર્ણ, ચોવીસ લાખ ત્રેવીસ હજાર મતદારોના નામ રદ કરાયા હોવાનો ચૂંટણી પંચનો દાવો. જનતા રેડના ડરથી દારૂ, ડ્રગ્સના અડ્ડાઓ બંધ, બુટલેગરો ભૂગર્ભમાં, મેવાણીને સમર્થન મળતા સરકાર ભરાઈ. ધીમે ધીમે સરકાર દ્વારા બધા જ ક્ષેત્રોનું ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ રેલવે સ્ટેશનના એસી વેઇટિંગ રૂમમાં રોકાવા માટે હવે લોકોએ વીસ રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે. ફિઝિયોથેરાપી અને ઓક્યુપેશનલ થેરાપીમાં હવે નીટ દ્વારા જ એડમિશન મળશે, ઇન્ટર્નશીપના નિયમ બદલાયા. વડોદરાની ગરિમા વ્યાસે નેશનલ પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપમાં પચાસ મીટરના બેકસ્ટ્રોક કેટેગરીમાં પોતાના જ રેકોર્ડ તોડી બે ગોલ્ડ મેડલ જીત્યા. મહિલા કબડ્ડી વર્લ્ડ કપમાં ભારતનો ભવ્ય વિજય, પશ્ચિમ રેલવેની સોનાલી સિંગટેનું શાનદાર પ્રદર્શન. ફરી પરેશ ધાનાણીએ મેવાણીના સમર્થનમાં કવિતા લલકારી, કહ્યું પોલીસને સલામ, પટ્ટાવાળા હરામ. ભાજપના માણસો જ્યારે પોલીસના પટ્ટા ઉતારી લે ત્યારે હર્ષ સંઘવીને વાંધો નથી આવતો: ગોપાલ ઇટાલિયા. એસસી વિદ્યાર્થીઓ માટે સરકારી ભેટ, ટોપ ક્લાસ શિષ્યવૃત્તિ યોજનાના નવા નિયમો જાહેર, ટ્યુશન ફી અને ભથ્થું મળશે, પ્રાઇવેટ સંસ્થાઓ માટે બે લાખની મર્યાદા. કર્ણાટકમાં કોંગ્રેસમાં કકળાટ, આગામી અડતાલીસ કલાકમાં થશે નવા મુખ્યમંત્રીનું નિર્માણ, ખડગેએ તોડ્યું મૌન. પચાસ લાખમાં બનેલી ફિલ્મે કર્યો પંદર હજાર ટકાનો નફો, લાલકૃષ્ણ સદા સહાયતનું કલેક્શન જોઈને બોલિવૂડ પણ હેરાન. આધાર કાર્ડના આધારે ઘૂસણખોરોને પણ નાગરિકતા આપી દેવાય, એસઆરઆઈનો વિરોધ કરતી અરજીઓ પર સુપ્રીમ કોર્ટનો સવાલ. અમદાવાદમાં બસોથી વધુ બીએલઓ ધરણા પર, ચૂંટણી કામગીરી સામે રોષ, અધિકારીઓ દ્વારા નોટિસની ધમકી. ગામડાઓ ખાલી થઈ રહ્યા છે, દુનિયાની એંસી ટકા વસ્તીની શહેરો તરફ દોટ, યુએન રિપોર્ટમાં મોટો ખુલાસો. ચીનમાં મોટી દુર્ઘટના, અગિયાર રેલવે કર્મચારીઓને ટ્રેને કચડ્યા, ભૂકંપ માપતા ઉપકરણના ટેસ્ટિંગ વખતે મોટી દુર્ઘટના. સામાન્ય નાગરિકોના ખિસ્સા પર સીધી અસર કરતા અનેક મહત્વના નિર્ણયો, એલપીજી ગેસ, પેન્શનથી ટેક્સ સુધી પહેલી ડિસેમ્બરથી બદલાઈ જશે આ પાંચ મોટા નિયમો. ભારતીય ક્રિકેટને મળ્યો નવો સુપરસ્ટાર, ટી ટ્વેન્ટીમાં સૌથી ફાસ્ટ પાંચ હજાર રન બનાવીને રચ્યો ઇતિહાસ, ગિલને પણ છોડ્યો પાછળ. કેરળના ભાજપના પ્રમુખ રાજીવ ચંદ્રશેખરે કહ્યું, મુસ્લિમો ભાજપને મત નથી આપતા એટલે કેન્દ્રમાં પ્રતિનિધિત્વ નથી આપ્યું. પૂર્વ પીએમ ઇમરાન ખાનનું મોત, પાકિસ્તાનમાં અફરાતફરી મચી, અદિયાલા જેલે સત્ય જાહેર કર્યું.
ભાજપના ધારાસભ્યએ વિપક્ષના સુરમાં સુર પુરાવ્યો. સુરતમાં ડ્રગ્સ ગાંજાનો ખુલ્લેઆમ વેચાણનો કર્યો મોટો ખુલાસો. મહીસાગરના સંતરામપુરામાં આપની ગુજરાત જોડો જનસભા. ચૈતર વસાવાએ ભાજપ અને કોંગ્રેસમાં પાડ્યું મોટું ગાબડું. રાજકોટમાં સરકારી શાળામાં ફરજ બજાવતી શિક્ષિકાની ગુનાહિત કાવતરા હેઠળ ધરપકડ. યુવતીના ફોટા વીડિયો વાયરલ કરવાની ધમકી આપી પડાવ્યા ચાર લાખ રૂપિયા. પાલનપુરમાં જયેશ રાદડિયાની પાટીદાર દીકરા દીકરીઓને ટકોર. લેવા પાટીદાર સમાજમાં સામૂહિક લગ્નમાં કરી મોટી વાત. રાજ્ય સરકારે બે હજાર છવ્વીસની જાહેર રજાઓનું કેલેન્ડર જાહેર કર્યું. સરકારી કર્મચારીઓને ત્રણ મોટી રજાઓનો લાભ નહીં મળે. ભારતમાલા પ્રોજેક્ટમાં રૂપિયા પાંચસો કરોડનો ભ્રષ્ટાચાર. નવો નકોર હાઈવે ચાર મહિનામાં તૂટી ગયો, હવે નવો રોડ બનશે. ગુજરાતના હાઈવે બનશે ટનાટન. કેન્દ્ર સરકાર વીસ હજાર કરોડ રૂપિયા આપશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની મોટી જાહેરાત. પાસઠ લાખથી વધુ પેન્શનરો માટે સારા સમાચાર. મોદી સરકાર બજેટમાં પેન્શનની રકમ આઠ ગણી વધારશે. જિગ્નેશ મેવાણીના હવે મુખ્યમંત્રીને તીખા સવાલ. દારૂ અને ડ્રગ્સ મામલે સીએમને પૂછાયા સણસણતા સવાલ. મહેસાણાની દૂધસાગર ડેરી પર ભાજપનો સંપૂર્ણ કબજો. તમામ પંદર બેઠકો પર બિનહરીફ જાહેર. અમદાવાદમાં નર્મદા નહેર પર સાત વર્ષથી બિલ્ડરોનો કબજો. સીએમના આદેશ પર પુલ તોડવા ગયા તો ગામ લોકોએ અટકાવ્યું. પોલીસ લાજવાને બદલે ગાજવાનું બંધ કરે. આગામી સમયમાં ખોટા લોકોના પટ્ટા ઉતરશે. સત્તા આજે છે, કાલે નથી. હવે લોન મેળવવી થઈ સરળ. આરબીઆઈએ ક્રેડિટ સ્કોર અપડેટ માટેની સમયમર્યાદા ઘટાડી. ગ્રાહકોને તાત્કાલિક લાભ મળશે. ઇથોપિયાના જ્વાળામુખીની આડઅસર. ત્રણ દિવસમાં અમદાવાદમાં આવતી જતી સો ફ્લાઇટ લેટ. તાલિબાનનો અમેરિકાને જવાબ. વ્હાઇટ હાઉસ નજીક થયેલા હુમલામાં પાકિસ્તાનના આઈએસઆઈનો હાથ. ક્રિકેટ બાદ રોહિત શર્મા હવે શેર બજારમાંથી કરશે મોટી કમાણી. નવસો ટકા રિટર્ન આપતી કંપની પર દાવ. સુપ્રીમ કોર્ટમાં ઐતિહાસિક ક્ષણ સર્જાયો. છ દેશોના મુખ્ય ન્યાયાધીશોની હાજરીમાં કાર્યવાહી થશે. સોળ માળનું નવીન અમદાવાદ રેલવે સ્ટેશન દેશના પરિવહન ક્ષેત્રમાં લાવશે ક્રાંતિ. દીપ્તિ શર્મા સૌથી મોંઘી ખેલાડી. મહિલા ખેલાડીઓ પર થયો પૈસાનો વરસાદ. આસિમ મુનીરના હાથમાં હવે પાકિસ્તાનની કમાન. ત્રણેય સેના અને પરમાણુ હથિયારોના બની ગયા માલિક. કોંગ્રેસના નેતા પ્રિયંકા ખડગેએ કહ્યું, મારા પિતા માત્ર મુખ્યમંત્રી જ નહીં પણ પીએમ પદના દાવેદાર પણ છે. ભારતને મોટી સફળતા. ફ્રાન્સ ફાઇટર જેટના એન્જિન બનાવવા માટે ટેકનોલોજી આપશે.
બિહારમાં પ્રચંડ જીત બાદ હવે બંગાળનો વારો, ભાજપનો નવો નારો, જહાં કામ વહાં હમ. શામળાજી હિંમતનગર હાઈવે પર ગમખ્વાર અકસ્માત, કાર પલટી જતા ત્રણના મોત, બે ઈજાગ્રસ્ત. સુરતમાં સરથાણા બ્રિજ નીચે ખુલ્લેઆમ ખાટલામાં સૂતો સૂતો દસ વર્ષનો છોકરો વેચે છે ગાંજો. ચીની જહાજો અરબી સમુદ્રમાં પહોંચતા જ ભારતનું મિસાઇલ ટેસ્ટિંગ મોકૂફ. બ્રહ્મોસ મિસાઇલે ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનમાં મચાવ્યો આતંક, દુનિયાના સૌથી મોટા મુસ્લિમ દેશને આ મિસાઇલમાં રસ. સોનામાં આવ્યો મોટો કડાકો, છેલ્લા ત્રણ દિવસમાં ચાંદીમાં રૂપિયા તેર હજારનો ઉછાળો. પટ્ટા ઉતરશે તો પેન્ટ નહીં સચવાય, પરેશ ધાનાણીના વિવાદિત નિવેદનથી ગુજરાતમાં નવો રાજકીય તોફાન. મહિલાઓને મળતા ફ્રી રોકડ સહાયની yojnao હવે રાજ્યનું દેણું વધારી રહી છે. આંબાલાલ પટેલે તારીખ સાથે કરી ડરામણી aagahi, ગુજરાત પર ફરી માવઠાની આફત. સાબરકાંઠા જિલ્લામાં માવઠું થતાં ખેડૂતોની ચિંતા વધી, શિયાળુ પાકનું વાવેતર મોડું થાય તેવી શક્યતા. જૂનાગઢ જેલમાં ચાલીસથી વધુ કેદીઓની ભૂખ હડતાલ, ખાસ સુવિધાના આક્ષેપોથી અડકમ. મહારાષ્ટ્રમાં ફરી ડખા, સ્ટિંગ ઓપરેશનના નામે આમને સામને ભાજપ અને શિંદે સેના, બે ભાઈઓમાં પણ ભંગાણ.